દેખીતી જાય છે એવું ના મનાય કે અહીંયા gujaratમાં કંઈ નોકરી ધંધા નથી માટે જાય છે, એવું પણ માનવાનું કોઈ કારણ નથી. gujaratમાં નોકરી ધંધા, વ્યવસાય, વેપારની બધી જ તકો હોવા છતાં બધા પોતપોતાના સગાવાલા મિત્રો, કુટુંબીજનો વર્ષોથી સેટલ થયા હોય તો એમની સાથે રહેવા માટે ત્યાં જાય અને ત્યાં રહીને નોકરી ધંધો વ્યવસાય કરે છે અને સારું કમાય છે અને એ કમાણીમાંથી પોતાના વિસ્તારને, પોતાના ગામને, આપણા gujarat રાજ્યને પણ મદદરૂપ થાય છે. બીજું પણ હું ચોક્કસ કહીશ કે આપણા ગુજરાતીઓ કે ભારતીયો અમેરિકામાં કે દુનિયાભરમાં જે મહેનત કરીને, વ્યવસાય કરીને કમાણી કરે છે એમના કરોડો ડોલર દર વર્ષે કાયદેસર રીતે રિઝર્વ બેંકના માધ્યમથી ભારતમાં મોકલે છે. એ રીતે વિદેશી હુંડિયામણ, કિંમતી વિદેશી હુંડિયામણ આપણી સરકારને પ્રાપ્ત થાય છે, એટલે બધાને ફાયદો થાય છે. એટલે આવો ફાયદો કરાવનાર આપણને ઉપયોગી એવા ભાઈ બહેનોને કોઈ તકલીફ પડે તો સ્વાભાવિક છે કે આપણને બધાને સહાનુભૂતિ થાય. એ જ બાંગ્લાદેશના મુસ્લિમો અહીંયા ગેરકાયદેસર રીતે વસતા હોય એ પ્રકારના છે. જ્યારે આપણા જે ગુજરાતીઓ કે ભારતીયો અમેરિકામાં છે એ અમેરિકાને કોઈ નુકસાન નથી કરતા, ત્યાં કોઈ જાતની તોફાની કે ગેરકાયદેસર પ્રવૃત્તિ નથી કરતા, શાંતિથી રહે છે. એટલે બાંગ્લાદેશની પ્રવૃત્તિ જુદી છે, અમેરિકાની આપણા ગુજરાતીઓની શાંતિથી રહેવાની દૂધમાં સાકર ભળી જાય એ રીતે ભળી ગયા છે. એની સાથે કોઈ સરખામણી કરવાની કોઈ જરૂર નથી.